પોરબંદર ભાવનગર ટ્રેનને રાણાવાવ ખાતે સ્ટોપ અપાયો નથી. અનેક વખત માંગણીઓ બાદ પણ રેલવે તંત્રના બહેરા કાને લોકોનો અવાજ ન સંભળાતા અંતે પાલિકાના પૂર્વ ઉપપ્રમુખ સહિતના લોકો દ્વારા ઉપવાસ આંદોલનની શરૂઆત થઈ છે. પોરબંદરથી ભાવનગર સુધીની નવી શરૂ કરાયેલ ટ્રેનને રાણાવાવ ખાતે સ્ટોપ આપવાની માંગણી સાથે ઉપવાસ આંદોલનની ચીમકી ઉચ્ચારી હોવાના સમાચાર ગુજરાત ન્યૂઝ પોરબંદરમાં પ્રસારિત થયા હતા. ત્યારે આજે રાણાવાવ નગરપાલિકાના પૂર્વ ઉપપ્રમુખ જેઠાભાઈ સામળા સાથે સ્ટેશન પ્લોટ વિસ્તારના નગરજનોએ રાણાવાવ સ્ટેશન માસ્તરને આવેદનપત્ર પાઠવી ઉપવાસ આંદોલન શરૂ કર્યું હતું. સવારે સાડા નવ વાગ્યાથી સાડા પાંચ વાગ્યા સુધીના ઉપવાસ આંદોલનમાં રાણાવાવ બાર એસોસિએશનના પ્રમુખ જગદીશ આચાર્ય, વેપારી એસોસિએશનના પ્રમુખ કનુભાઈ રાજુડા અને રિક્ષા એસોસિએશનના સભ્ય, વિવિધ જ્ઞાતિઓના આગેવાનો જોડાયા હતા. આ સાથે આવેદનપત્રમાં જણાવ્યા અનુસાર રાણાવાવ શહેરમાં નજીક વ્યવસાયિક ઉદ્યોગો સાથે પુરાતત્વ વિભાગ રક્ષિત જાંબુવતી ગુફા અને વિકસતા બરડા ડુંગરની અસ્મિતા અડીખમ છે, ત્યારે સ્થાનિક લોકોએ લાગણી અને માંગણીને ધ્યાનમાં રહી રેલવે વિભાગ યોગ્ય નિર્ણય કરે તેવી માંગ કરવામાં આવી છે.
મારું નામ જેઠાભાઈ ભુરાભાઈ સામટા અને આજે અમે એક દિવસ ઉપવાસ આંદોલન માટે જે પોરબંદર ભાવનગર જે ટ્રેન છે એના માટે આની પહેલાં મેં ઓગણત્રીસ બાર બે હજાર ત્રેવીસના દિવસે મેં ડીઆરએમ સાહેબને લખ્યું હતું. એ પછી અમારા વેપારીઓએ પણ કાગળ લખ્યો હતો. આમ છતાં અમને અહીંયા ટ્રેનનો સ્ટોપ નથી આપતા. દોઢ લાખ કરતાં પણ વધારે રાણાવાવ તાલુકાની વસ્તી હોય છતાં સ્ટોપ નથી આપતા. આજે અમે એક દિવસ અનશન ઉપર બેસવાના છે, ગામ ગ્રામજનો તથા વેપારીઓ.
આ ભાવનગરની ટ્રેનને સ્ટોપ સિવાયની બીજી કઈ માગણી ખરી?
જામનગર ઈ ઈ સિવાય જામનગરની પણ ટ્રેન ચાલુ કરે એ પણ અમારે રેલવે ડિપાર્ટમેન્ટ પાસે માગણી છે.
ઓકે.
અત્રે નોંધનીય છે કે આ ઉપવાસ આંદોલન અગાઉ જિલ્લા ભાજપના આગેવાન બાબુભાઈ ચૌહાણે પોરબંદર સાંસદ રમેશભાઈ ધડુક દ્વારા રાણાવાવ સ્ટેશન સલાહકાર સમિતિ બેઠકમાં પણ રાણાવાવ ખાતે ભાવનગર ટ્રેનને સ્ટોપ મળે તેવા નિર્ણયથી માંગણી કરી હતી, પરંતુ દેશભરમાં સાંસદ ચૂંટણીના માહોલમાં ટ્રેન સ્ટોપ બાબતે નિર્ણય લેવામાં વિલંબ થયો હોવાનું મનાય છે. આ બાબતની કામગીરી રેલવે કમિટીમાં નક્કી કરવાનું હોય, ચૂંટણીના પરિણામ જાહેર થયા બાદ આચાર સંહિતા પૂર્ણ થઈ રાણાવાવ નગરજનોની માંગણી સંતોષાય તેવી શક્યતા જણાઈ રહી છે. રાજુ કારાવદરા સાથે નિકુંજ ચૌહાણ, Gujarat News, Porbandar.